જય મોગલમાં, મહાદેવ હર. મિત્રો, તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે આ કિતાબો ઉઘાડી. નમો મંગલારૂપ મોગલ માડી, નમો મંગલારૂપ મોગલ માડી. મિત્રો, આજનો વીડિયો છે આઈ શ્રી મણીધર વડવાળી મોગલધામ કબરાઉનો. જે મિત્રોએ કબરાઉ ધામ ના જોયું હોય તે મિત્રો અચૂકથી આ વીડિયો જોજો. મિત્રો, જ્યારે પણ તમે કચ્છમાં જાઓ ત્યારે અચૂકથી આઈ મોગલના દર્શન કરજો. અને ભચાઉથી અંદાજે વીસ કિલોમીટર ભુજ હાઈવે ઉપર આઈ મોગલધામ કબરાઉ આવેલું છે. એટલે જે મિત્રો ના ગયા હોય તે મિત્રો અચૂકથી દર્શનનો લાભ લેજો. અને ખાસ કે ત્યાં એક પણ રૂપિયો સ્વીકારવામાં આવતો નથી. એટલે જે પણ મિત્રો જાઓ તો એક પણ રોકડ રૂપિયાનું દાન ત્યાં સ્વીકારવામાં નથી આવતું. ત્યાં કોઈ દાનપેટી પણ નથી. આઈ મોગલના આશીર્વાદ સદાય સૌ મોગલ છોરું ઉપર બન્યા.